નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. ગુજરાત ગૌણ પસંદગી મંડળ દ્વારા લગભગ 4300 જેટલી જગ્યાઓ માટે સિનિયર ક્લાર્ક, junior clerk અને મિત્રો, કલેક્ટર કચેરીના ક્લાર્ક માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યા છે. તમે 4/1/2024થી 31/1/2024 સુધી આ પરીક્ષા માટે ઓનલાઈન આવેદન કરી શકશો. તમામ વિગતોની જાણકારી મેળવવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તેમજ મિત્રો, ફોર્મ ઓનલાઈન કઈ રીતના ભરી શકાય તેના માટેના વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી સબસ્ક્રાઇબ કરી લો, એટલે દરેક વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો અહીંયા મિત્રો, આપણે સમગ્ર જગ્યાઓની વિગતો જોઈએ તો સૌથી પહેલાં છે જુનિયર ક્લાર્ક. એને મિત્રો, ટોટલ 2018 જગ્યાઓ છે અને અલગ અલગ અનામતવાર મિત્રો, તેની જગ્યાઓનું વિભાજન કરવામાં આવેલું છે. સેકન્ડ નંબરે છે સિનિયર ક્લાર્ક, જે વર્ગ 3ની રહેશે. એની પણ મિત્રો, અહીંયા 532 જગ્યાઓ છે. અહીંયા તમે જોઈ શકો છો, બિન અનામત, આર્થિક રીતે નબળા વર્ગ, શારીરિક રીતે શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, જનજાતિ, અનામત જે જગ્યાઓ છે મહિલાઓ પૈકી, એ તમામ લિસ્ટ અહીંયા આપેલું છે. ત્રીજા નંબરે છે હેડ ક્લાર્ક, જે વર્ગ 3 રહેશે. એ પણ મિત્રો, 169 જગ્યાઓ છે. ઓફિસ આસિસ્ટન્ટ વર્ગ 3ની રહેશે, તે મિત્રો, ટોટલ 210 જગ્યાઓ આપેલી છે. જુનિયર ક્લાર્કની વાત કરીએ મિત્રો, તે કલેક્ટર કચેરીની અંદર રહેશે. એની મિત્રો, ટોટલ અહીંયા 590 જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યા છે. ત્યારબાદ છે કાર્યાલય અધિક્ષક વર્ગ 3. એની મિત્રો, અહીંયા ટોટલ બે જગ્યાઓ છે, જે મિત્રો, મત્સ્ય ઉદ્યોગની કચેરીમાં રહેશે. કચેરી અધિક્ષક વર્ગ 3, જે ખેતી નિયામકની કચેરી છે, તેની ટોટલ ત્રણ જગ્યાઓ છે. સબ રજિસ્ટ્રાર ગ્રેડ 1 અને ગ્રેડ 3ની જે જગ્યાઓ છે મિત્રો, એની અહીંયા 45 જગ્યાઓ છે. સબ રજિસ્ટ્રાર ગ્રેડ 2 અને વર્ગ 3ની ટોટલ 53 જગ્યાઓ છે. સ્ટેમ્પ નિરીક્ષક વર્ગ 3ની, જે મિત્રો, સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસની કચેરીમાં રહે છે, એની અહીંયા મિત્રો, 23 જગ્યાઓ આપેલી છે. સમાજ કલ્યાણ નિરીક્ષણ વર્ગ 3ની જગ્યાઓ છે, જે મિત્રો, નિરીક્ષિત વિકસતી જાતિમાં તમારી જોબ રહેશે. તેની ટોટલ અહીંયા 46 જગ્યાઓ આપવામાં આવેલી છે. આગળ વાત કરીએ મિત્રો, તો મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ 3ની ટોટલ જગ્યાઓ 13 છે. અહીંયા મિત્રો, તમને ઓફિસનું નામ આપવામાં આવેલું છે, ત્યાં તમારે જોબ ઉપર ફરજ બજાવવાની રહેશે. સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ 3ની, જે અનુસૂચિત જાતિ કલ્યાણ ઓફિસની રહેશે, અને ટોટલ 102 જગ્યાઓ છે. ગૃહમાતાની જે જગ્યાઓ છે, નિયામક સમાજ સુરક્ષા, એની ટોટલ છ પોસ્ટ છે. ગૃહપતિની નિયામક સમાજ સુરક્ષાની ટોટલ 14 પોસ્ટ છે. મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ 3ની ટોટલ જગ્યાઓ અહીંયા મિત્રો, 65 આપવામાં આવેલી છે. ત્યારબાદ છે મિત્રો, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ 3 માટે, એની ટોટલ અહીંયા મિત્રો, સાત જગ્યાઓ આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, અહીંયા વાત કરીએ આસિસ્ટન્ટ ડેપો મેનેજર વર્ગ 3, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમમાં રહેશે. એની ટોટલ 372 જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. ડેપો મેનેજર, જે ગોડાઉન મેનેજર તરીકે રહેશે, એની ટોટલ 26 જગ્યાઓ છે. જુનિયર આસિસ્ટન્ટ વર્ગ 3ની જગ્યાઓ છે, એની મિત્રો, ટોટલ આઠ જગ્યાઓ આપેલી છે. આમ ટોટલ મિત્રો, 4304 જગ્યાઓ છે આપવામાં આવેલી છે અને અહીંયા મિત્રો, જુદી જુદી કક્ષા માટે અનામત જગ્યાઓ છે મિત્રો, એ રાખવામાં આવેલી છે.
ત્યારબાદ મિત્રો, આપણે ગ્રુપ બીની વાત કરીએ તો જુનિયર ક્લાર્ક વર્ગ 3ની જગ્યાઓ છે, એની અહીંયા વાત કરીએ તો નિયામક શ્રીની અન્ન અને નાગરિક પુરવઠાની કચેરી જે ગાંધીનગર છે, એમાં ટોટલ 45 જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવેલી છે. અહીંયા પણ મિત્રો, કક્ષાવાર અલગ અલગ અનામત જગ્યાઓ રાખવામાં આવેલી છે. આદિજાતિ વિકાસની કચેરી, એની ટોટલ 45 જગ્યાઓ છે. કુટીર અને ગ્રામોદ્યોગની કચેરી, એની ટોટલ 18 જગ્યાઓ છે. સરકારી મુદ્રણ અને લેખન સામગ્રી ગાંધીનગરની 20 જગ્યાઓ. મુખ્ય વિદ્યુત નિરીક્ષકની કચેરીની અંદર 12 જગ્યાઓ છે. ચીફ ઇન્સ્પેક્ટર કોર્ટ ફ્રીઝની જે કચેરી અમદાવાદ છે, એમાં ટોટલ 8 જગ્યાઓ છે. ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન, એની ટોટલ 2 જગ્યાઓ છે અને સરકારી વકીલશ્રીની કચેરી અમદાવાદ, એની અંદર મિત્રો, ટોટલ 28 જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યું છે. રજિસ્ટ્રાર સરકારી મંડળીઓ ગુજરાત રાજ્યની જે છે, એ અહીંયા મિત્રો બસ 319 જગ્યાઓ છે. પશુપાલન નિયામક કચેરી છે, ત્યાં મિત્રો 75 જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યું છે. મત્સ્ય ઉદ્યોગ નિયામકની કચેરી ગાંધીનગર છે, એની 26 જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યા છે. મિત્રો, વાત કરીશું ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ ગાંધીનગર દ્વારા 217 જગ્યાઓ માટે આવેદન કરી શકશો. વીમા નિયામકની કચેરી માટે 2 જગ્યા માટે, હિસાબ અને તિજોરી નિયામકની કચેરી માટે 140 જગ્યાઓ માટે, ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ માટે 4 જગ્યાઓ માટે અને વાહન વ્યવહાર કમિશનરની કચેરી માટે 108 જગ્યાઓ માટે તમે ઓનલાઈન આવેદન કરી શકશો. ત્યારબાદ વાત કરીએ કમિશનર મહિલા અને બાળ વિભાગની કચેરી માટે 61 જગ્યાઓ છે. કમિશનર મહિલા અને બાળ વિકાસની કચેરી આઈસીડીએસ માટે 23 જગ્યાઓ છે. નોંધણીસર નિરીક્ષકની કચેરી માટે ટોટલ 64 જગ્યાઓ છે. સેટલમેન્ટ કમિશનર અને જમીન દફતર નિયામકની કચેરી માટે 64 જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન આપી શકશો. અહીંયા મિત્રો, વાત કરીએ માહિતી નિયામકની કચેરી માટે 19 જગ્યાઓ, અભિલેખાગાર નિયામકની કચેરી માટે 3 જગ્યાઓ, નિયામક શ્રી પુરાતત્વ અને સંગ્રહાલય કચેરી માટે 7 જગ્યાઓ, ગ્રંથાલય નિયામકની કચેરી માટે 9 જગ્યાઓ, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા 31 જગ્યાઓ અને ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 50 જગ્યાઓ માટે આવેદન મંગાવવામાં આવી રહ્યા છે. નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી માટે 127 જગ્યા માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યા છે. ત્યારબાદ છે અર્થશાસ્ત્ર આંકડાશાસ્ત્રની કચેરી માટે 27 જગ્યા, નિયામક શ્રી આઈસીટી અને ઈ ગવર્નન્સ ગાંધીનગર માટે 7 જગ્યાઓ, અગ્ર મુખ્ય વન સંરક્ષણની કચેરી માટે 104 જગ્યાઓ. તો અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો કે જુદી જુદી જગ્યાઓ માટે અલગ અલગ કક્ષા વાઇઝ મિત્રો, અલગ અલગ જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યું છે. અહીંયા મિત્રો, સેકન્ડ વિભાગ માટે ટોટલ 2018 જગ્યાઓ છે અને એના માટે તમે ઓનલાઈન આવેદન કરી શકશો. ત્યારબાદ મિત્રો, વર્ગ 3ની વિગતવાર જગ્યા જોઈએ આપણે સિનિયર ક્લાર્ક માટેની જે ગ્રુપ એ માટેની રહેશે. તો અહીંયા મિત્રો, તમે જુદી જુદી જોઈ શકો છો કે જુદી જુદી પોસ્ટ માટે અલગ અલગ જગ્યાઓ છે, એના માટે મિત્રો ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યું છે. અહીંયા સિનિયર ક્લાર્ક છે મિત્રો, એને અહીંયા તમે જોઈ શકો છો જુદી જુદી 15 જગ્યાઓ છે, એના માટે મિત્રો ટોટલ 532 જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યું છે.
ત્યારબાદ મિત્રો, અહીંયા હેડ ક્લાર્ક વર્ગ 3ની ગ્રુપ એની જગ્યાઓ તમે જોઈ શકો છો. એના માટે અહીંયા મિત્રો જુદી જુદી પોસ્ટ માટે અલગ અલગ જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યું છે. એના માટે પણ તમે અહીંયા જોઈ શકો, ટોટલ 169 જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, ચોથા નંબરની જે પોસ્ટ છે ઓફિસ આસિસ્ટન્ટ વર્ગ 3, એની ટોટલ મિત્રો 210 જગ્યાઓ છે. એની અહીંયા વાત કરીએ તો સચિવાલય વિભાગો માટે 200 જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવ્યું છે અને જાહેર સેવા માટે મિત્રો 10 પોસ્ટ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યું છે. આમ ટોટલ મિત્રો અહીંયા વાત કરી લઈએ કે કુલ કેટલી જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યું છે, તો જુનિયર ક્લાર્કની વર્ગ 3 માટે 2018 જગ્યાઓ, સિનિયર ક્લાર્ક માટે 532, હેડ ક્લાર્ક વર્ગ માટે 169, ઓફિસ આસિસ્ટન્ટ માટે 210, junior clerk વર્ગ 3 કલેક્ટર કચેરી માટે 590, કાર્યાલય અધિક્ષક વર્ગ 3 માટે 2 જગ્યાઓ, કચેરી અધિક્ષક વર્ગ 3 માટે 3 જગ્યાઓ, સબ રજિસ્ટર માટે 45 જગ્યાઓ. એમ મિત્રો ટોટલ અલગ અલગ જે પોસ્ટ છે એ બધી જગ્યાઓ લઈ અને તમામ સંવર્ગની મિત્રો કુલ જગ્યાઓ છે એમાં 4304 જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યા છે. વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો તમામ જે જગ્યાઓ છે મિત્રો એના માટે તમે 4/1/2024થી 31/1/2024 માટે મિત્રો તમે ઓનલાઈન આવેદન કરી શકશો. અહીંયા તમારી ઉંમર છે મિત્રો 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષ કરતાં વધુ હોવી જોઈએ નહીં. અનામતના નિયમો મુજબ તમને મિત્રો ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, અલગ અલગ કેટેગરીના ઉમેદવારો માટે અલગ અલગ છે મિત્રો એ વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવેલી છે. લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર ભારતમાં કેન્દ્રીય અથવા રાજ્ય અધિનિયમ હેઠળ સ્થપાયેલી કોઈપણ યુનિવર્સિટીમાં મિત્રો ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતકની પદવી છે મિત્રો મેળવેલી હોવી જોઈએ. નવા જીઆર પ્રમાણે મિત્રો હવે ધોરણ 12 પાસ છે એ મિત્રો કોઈપણ પરીક્ષા માટે એટલે કે અહીંયા સિનિયર ક્લાર્ક, જુનિયર ક્લાર્કની પરીક્ષા માટે મિત્રો ઓનલાઈન આવેદન કરી શકશે નહીં. એના માટે તમારે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશનની પદવી છે મેળવેલી હોવી જરૂરી છે. સાથે સાથે મિત્રો તો કોમ્પ્યુટરનો ઉપયોગ પણ તમને આવડતો હોવો જોઈએ અને ગુજરાતી અને હિન્દી એ બંને ભાષાનું જ્ઞાન તમારું પૂરતું હોવું જરૂરી છે. ધોરણની વાત કરીએ તો હેડ ક્લર્ક માટે મિત્રો 40,800 5 વર્ષ સુધી ફિક્સ પગાર રહેશે. સિનિયર ક્લાર્ક માટે મિત્રો 26,000, ઓફિસ આસિસ્ટન્ટ માટે મિત્રો 26,000 જે સચિવાલય તથા ગુજરાત જાહેર સેવા આયોગ માટે રહેશે. કલેક્ટર કચેરીના ક્લાર્ક માટે મિત્રો 26,000 ફિક્સ 5 વર્ષ સુધી રહેશે. જુનિયર ક્લાર્ક માટે મિત્રો 26,000 ફિક્સ પગાર રહેશે. કાર્યાલય અધિક્ષક માટે 49,600 રૂપિયા છે ફિક્સ પગાર રહેશે. કચેરી અધિક્ષક માટે મિત્રો 49,600 રૂપિયા છે ફિક્સ પગાર માનદ વેતન રહેશે. સબ રજિસ્ટ્રાર ગ્રેડ 1 છે મિત્રો, એના માટે 49,600 છે એ 5 વર્ષ માટે ફિક્સ પગાર રહેશે. સબ રજિસ્ટ્રાર ગ્રેડ માટે મિત્રો 40,800, સ્ટેમ્પ નિરીક્ષણ માટે 40,800, સમાજ કલ્યાણ નિરીક્ષણ માટે 40,800, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી માટે 49,600, સમાજ કલ્યાણ નિરીક્ષક માટે 40,800, ગૃહમાતા માટે 26,000, ગૃહપતિ માટે 26,000 રૂપિયા છે એ 5 વર્ષ માટે ફિક્સ માનદ વેતન આપવામાં આવશે. મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી માટે 49,600, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી માટે 49,600, આસિસ્ટન્ટ ડેપો મેનેજર માટે 26,000 26,000 રહેશે. ડેપો મેનેજર ગોડાઉન માટે 40,800 રહેશે અને જુનિયર આસિસ્ટન્ટ માટે 26,000 છે મિત્રો પગાર ધોરણ આપવામાં આવશે. તો ઉપરોક્ત છે મિત્રો પગાર ધોરણ 5 વર્ષ માટે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો સરકારશ્રીના ગાઈડલાઇન મુજબ તમને ફૂલ પગાર છે મિત્રો એની અંદર સમાવવામાં આવશે. પરીક્ષા ફીની મિત્રો અહીંયા વાત કરી લઈએ તો સામાન્ય વહીવટ વિભાગના 18/5/2023ના જોગવાઈ અનુસાર મિત્રો વર્ગ 3 માટે ગ્રુપ એ તથા ગ્રુપ બી સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટેની પરીક્ષાના ફી દરો છે મિત્રો એ નીચે મુજબના રહેશે. અહીંયા મિત્રો બિન અનામત વર્ગ છે, એને બિન અનામત વર્ગની જે મિત્રો પ્રાથમિક પરીક્ષા છે એના માટે 500 રૂપિયા ફી આપવાની રહેશે. ત્યારે તમામ કેટેગરીની મહિલા, શારીરિક રીતે શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય દિવ્યાંગ અને એક્સ સર્વિસમેનના ઉમેદવારો છે એમના માટે મિત્રો 400 રૂપિયા છે પરીક્ષા ફી પેટે તમારે ચૂકવવાના રહેશે. પરીક્ષાની અંદર તમે અનુપસ્થિત રહો છો તો તમને કોઈપણ પ્રકારની ફી છે મિત્રો એ મળવાપાત્ર થતી નથી. ફોર્મ છે મિત્રો તમે ojasonline.gujarat.in પરથી મિત્રો ફોર્મ ભરી શકશો. ફોર્મ કઈ રીતના ભરવું મિત્રો એના માટે આપણે એક અલગથી વિડીયો પોસ્ટ કરીશું. Helsi Education યુટ્યુબ ચેનલને ઓલ બટન ઉપર સબસ્ક્રાઇબ કરી લો એટલે તમને નેક્સ્ટ વિડીયોની નોટિફિકેશન પણ તમને મળી જશે. અહીંયા પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો તબક્કા 1 માટે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે સંયુક્ત પરીક્ષા રહેશે. સીબીઆરટી પદ્ધતિથી રિઝનિંગ માટે 40 માર્ક્સ રહેશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ ટેસ્ટ માટે 30 માર્ક્સનું રહેશે. ઇંગ્લિશ છે 15 માર્ક્સનું પૂછાશે. ગુજરાતી છે વિદ્યાર્થી મિત્રો 15 માર્ક્સનું રહેશે. આમ ટોટલ મિત્રો તમારી 100 માર્ક્સની એક્ઝામ રહેશે. અહીંયા મિત્રો વાત કરીએ તો મુખ્ય પરીક્ષા માટે જે તમારી પ્રથમ પરીક્ષા છે મિત્રો એની અંદર એમસીક્યુ પ્રકારના પ્રશ્નો ધરાવતી તમને મિત્રો કોમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ છે મિત્રો એ લેવામાં આવશે. પ્રાથમિક પરીક્ષામાં 100 પ્રશ્નોના પ્રશ્ન દીઠ રીતે મિત્રો 1 ગુણ રહેશે અને પરીક્ષાનો સમયગાળો છે વિદ્યાર્થી મિત્રો તમને 60 મિનિટનો આપવામાં આવશે. પ્રશ્નના પ્રત્યેક ખોટા જવાબ દીઠ મિત્રો 0.25 ગુણ છે નેગેટિવ થઈ જશે. દિવ્યાંગ ઉમેદવારોને છે મિત્રો વધારાની કલાક દીઠ 20 મિનિટ આપવામાં આવશે. પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ હોય છે. અહીંયા મિત્રો તમે પાસ થાવ છો તો તમારી પસંદગી યાદી છે મિત્રો ધ્યાનમાં લેવામાં આવતી નથી. અહીંયા મિત્રો અરજી ફી સાથે અરજી કરનાર દરેક ઉમેદવારે અરજી ચકાસણી કર્યા સિવાય કામચલાઉ ધોરણે પ્રિલિમિનરી પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો પ્રાથમિક પરીક્ષાનું જે રિઝલ્ટ આવશે એમાં મિત્રો 7 ગણા ઉમેદવારોને છે મિત્રો બીજા તબક્કાની પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે. ત્યારબાદ મિત્રો તમારી મુખ્ય પરીક્ષા છે મિત્રો એ લેવામાં આવશે અને એના આધારે મિત્રો તમને પ્રવેશ આપવામાં આવશે. આ પરીક્ષા છે મિત્રો કોમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ CBRT દ્વારા મિત્રો મલ્ટી સેશનમાં યોજવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, સેકન્ડ પરીક્ષા રહેશે મુખ્ય પરીક્ષા. એ મિત્રો, પ્રથમ તબક્કાની પરીક્ષા બાદ મિત્રો, તમે જે ઉત્તીર્ણ થયેલા છે 7 ગણા ઉમેદવારો, એમનો મિત્રો અહીંયા પરીક્ષા પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે અને મિત્રો, એમને એપ્રેક્સ જી મુજબ પરીક્ષાનો અભ્યાસક્રમ છે એપ્રેક્સ એચ મુજબનો રહેશે. અહીંયા મિત્રો, લઘુત્તમ લાયકી ધોરણની મિત્રો વાત કરી લઈએ તો તમે જે પ્રાથમિક પરીક્ષા છે એની અંદર મિનિમમ 40% મેળવેલ હશે તો તમે મિત્રો સેકન્ડ પરીક્ષાની અંદર મિત્રો તમે ભાગ લઈ શકશો. 40% કરતાં ઓછા માર્કિંગ હશે તો મિત્રો, તમે આ પરીક્ષાની અંદર બેસી શકશો નહીં. માટે વાત કરીએ તો સૌપ્રથમ તમારે ઓજસ gujaratgovernment.in website ઉપર જવાનું રહેશે. અહીંયા મિત્રો, ફોર્મ કઈ રીતના ભરવું એનો પ્રેક્ટિકલ વિડીયો આપણે નેક્સ્ટ પોસ્ટ કરીશું. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તમે પણ મિત્રો તમારી જાતે ઓનલાઈન ફોર્મ ભરવા માગતા હોય તો આજે જ Helsi Education યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે મારા નેક્સ્ટ વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. મળીએ નવા વિડીયોમાં એક નવી માહિતી સાથે. વંદે માતરમ, જય હિન્દ.